નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. મારા મમ્મી સાતમ આઠમ નિમિત્તે, જન્માષ્ટમી નિમિત્તે ઘરે શીંગા પાક બનાવે છે, તો એની હું તમને આખી સરસ અને સારી એવી શોર્ટ ટાઈમમાં વિધિ બતાવીશ. એકદમ સરસ ટેસ્ટ આવશે અને થોડી જ વસ્તુમાં ઘરે સરસ બની જશે. તો શેકેલા શીંગા તૈયાર કરી લીધા છે પહેલેથી એડવાન્સમાં. બીજું એના ફોતળા ઉતારી અને એકદમ રેડી કરી દીધા છે. એને દળીને પણ તૈયાર કરી દીધા છે અને થોડું ઘી નાખી અને ગોળ નાખી દીધો છે. હવે ગરમ થવા દેશું અને ધીમે ધીમે એને હલાવ્યા રાખશું. થોડી વાર સુધી એને હલાવ્યા રાખશું અને ત્યાં સુધી જે સિંગ પાક બનાવવા માટેનો જે દળેલો એનો જે ભૂકો તૈયાર કરેલો છે એમાં એલચી પાવડર અને બીજું એડ કરશું ટોપરા પાક ખમણ, ઠીક છે, એ એડ કરી દીધું છે સ્પેશિયલ. અને ત્યાં સુધી હું હલાવું છું એટલે સરસ ગોળ ઓગળી જાય એકદમ સરસ. મિનિમમ 4થી 5 મિનિટ તો એકદમ સરસ ધીમા ગેસ ઉપર ઓગળી જશે. પછી ધીમે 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 કલર આવશે ત્યાં સુધી મમ્મી ત્યાં સુધી આ બાજુ બધું રેડી કરી દીધું છે. મેં તમને બતાવું છું, જોઈ લ્યો. એલચીનો ભૂકો જેમાં ફોતડા નથી, મેં અંદરનું જે એલચીનો ભાગ છે એ જ છે સ્પેશિયલ, આખું નથી દળેલું, ઠીક છે. બિયાજ કાઢીને દળેલા છે. ટોપરા પાક પણ સાથે છે, ખમણ નાખેલું છે સાથે એનું. અને ત્યાં સુધી આ ગરમ થાય છે. હવે એને ચલાવું છું હું. આ બધો ગળ ઓગળી જશે, એકદમ સરસ ટેસ્ટ આવશે, તમે જોજો. અને મિનિમમ 5થી 7 મિનિટની અંદર જ ઘરે એકદમ સરસ અને ફ્રેશ અને ટેસ્ટી શીંગા પાક તૈયાર થઈ જશે. જો પાક આવવા માંડી ગયો છે, ગોળ પણ ઓગળવા માંડી ગયો છે, થોડો જ રહ્યો છે, બસ હમણાં જ તૈયાર થઈ જશે. ત્યાં સુધી હું તમને મારું કિચન પણ બતાવી દઈશ. જુઓ તમે, હમણાં સરસ, ત્યારે તો ગરમી પણ બહુ છે. જુઓ તમે, એકદમ સરસ મમ્મી હલવે છે. હમણાં જ ગળ ઓગળી જશે. ઓગળતાની સાથે જ ગળનો કલર પણ બદલી ગયો છે. આ બધું આપણે એનું મિક્સ પણ કરશું. જોજો તમે કેવી રીતના બધું અંદર એડ કરીને મમ્મી મિક્સ કરીને જ નાખે છે, એટલે સરસ એડ થઈ જાય. અંદર ટોપરાનું ખમણ પણ નાખેલું છે. આનો ટેસ્ટ બહુ સરસ આવશે. બધા ખાલી ઘી, ગોળ અને સિંગનો ભૂકો જ નાખે તો પણ ટેસ્ટ આવે, બટ આમાં એલચી અને ટોપરાનું ખમણ જે એક્સ્ટ્રા એડ કરીએ છીએ એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. ઠીક છે, મને તો આ બહુ ભાવે અને મમ્મીને બધું સરસ બનાવતા આવડે છે.
એકદમ સરસ મમ્મી હલવી મિક્સ કરી તૈયાર કરી લેશે. ધીમા તાપ ઉપર રાખેલું છે. બસ આ ગરમા ગરમ જ તમને જે મતલબ ચોરસ પીસમાં કે ગોળમાં કાપા પાડવા હોય પાડી શકાય. બીજી પ્લેટમાં ઘી પણ ચોળી દીધું છે, તૈયાર કરીને રાખેલી છે બે પ્લેટ. એમાં ગરમા ગરમ મિક્સ કરીને નાખી દેવાનું. અમે તો જૂની પદ્ધતિથી વાટકાથી જ પ્રેસ કરી દઈએ એટલે સરસ એકદમ મસ્ત ચોંટી જાય. અને તમને જે સાઇઝમાં કટ પીસ કરવા હોય એ પ્રમાણે બરફી ટાઈપ ચોરસ પીસ તમે કરી શકશો. બે પ્લેટમાં ગરમા ગરમ નાખી દેશું એટલે તમને જે સ્ટાઇલમાં, જો બે પ્લેટ એકદમ સરસ થઈ ગઈ તૈયાર. આમાં એલચીનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે અને ખમણનો ટોપરા પાકનો પણ ટેસ્ટ બહુ સરસ આવશે. જોઈ શકો તમે ગરમા ગરમ. જો અમે જૂની પદ્ધતિથી વાટકાથી પ્રેસ કરીને જ દબાવીએ, એકદમ સરસ બેસી જશે. બંને પ્લેટ એવી રીતના જ કરી નાખશું, એકદમ સરસ રેડી થઈ જશે. એકબીજામાં બેસાડી દેશું વાટકાથી. જરૂર પડે ત્યાં મમ્મી હાથનો પણ ઉપયોગ કરે છે, પણ બને તો હાથનો ઉપયોગ ના કરો સારું, પણ આ જલ્દી બેસી જાય એટલે. એકદમ ગરમા ગરમ છે. મમ્મીની સ્પીડ પણ બહુ છે અને તમને ખબર તો છે માના હાથનો ટેસ્ટ બહુ સરસ હોય. અને મમ્મીને તો કહીને એટલે 5 જ મિનિટની અંદર એમ કે સાલ બનાવી દો, એને જરાય આળસ નથી. ખાલી મેં એટલું જ કીધું મમ્મી સાતમ આઠમ બનાવી, તો સવારના પોરમાં તો એને મતલબ ગોળ અને બધું કટ કરીને તૈયાર રાખી જ દીધું. જો બે પ્લેટ સરસ તૈયાર થઈ ગઈ છે, એકદમ મસ્ત. બે ત્રણ સીંગા પણ અડધા ફાટ જેવા છે એટલે ટેસ્ટ પણ સરસ આવશે. બાકી તો અધકચરો બધો દરી નાખ્યો છે મિક્સરમાં. તમે ખાંડણીથી પણ કરીને પણ કરી શકો અને ચાકુથી જુઓ, મતલબ થોડુંક એવું ઠરવા જેવું થાય એટલે ચપ્પુથી લીટા કરી નાખ્યા છે, જે પીસીસ માટે ચોરસ પીસ કરશું આપણે બરફી ટાઈપ. મમ્મી ચાકુ મારે છે અને જો પ્લેટ તૈયાર કરે છે. બીજી પ્લેટ હમણાં જ પપ્પાએ લઈ આવશે તૈયાર કરીને, જોજો દેવા આવશે એ, હા આવશે હમણાં જ. પાછું એકવાર ચપ્પુ મારીને હાથથી દબાવી પણ દે કે બીજી વાર તમે ચપ્પુ મારો તો એ વિખાઈ પણ ના જાય પીસીસ. હવે બીજા કર્યા પછી પણ એ એવી રીતના જ બેસાડશે. જો પપ્પા લઈ આવ્યા બીજી પ્લેટ તૈયાર કરીને, એમાં પણ પીસીસ કરવા માટે, રેડી કરવા માટે લઈ આવ્યા છે, પણ એને ઠંડુ કરવું પડશે. આ થોડુંક ઠંડુ થઈ ગયું છે. હવે એના ઉપર પણ મમ્મી જો આ જે થયું છે ને એના ઉપર પણ મમ્મી એકવાર સરસ એકદમ મસ્ત દાબ આપશે, એટલે પીસીસ છે ને આખા આખા કટ ઉખડે. આનો ટેસ્ટ બહુ સરસ રહેશે. ખમણ તમે અંદર નાખશો ને ટોપરા પાક, ટેસ્ટ બહુ સરસ હોય. જો એકદમ સરસ કટ, આખા આખા પીસીસ નીકળે છે, જુઓ તમે. ને આનો ટેસ્ટ પણ સરસ રહેશે, હેલ્ધી અને ઘરનું સરસ. અને બીજું, સાતમ આઠમના તો અમે બધી વાનગી બનાવીએ ઘરે, ઠીક છે. ચવાણું, ગાંઠિયા, લસણિયા, સિમ્પલ બધું ઘરે જ બને. શક્કરપારા, ખારી પૂરી, મીઠી પૂરી, મતલબ બધું ઘરે જ બને. તો એ બધું બનાવવા માટે મારી પાસે એટલો બધો ટાઈમ નહોતો, બટ મેં આ એક છેલ્લું શૂટ કર્યું છે. એકદમ સરસ છે ફ્રેન્ડ્સ, આવો જમવા.